સંત નિરંકારી મિશન દ્વારા સ્વચ્છ જળ-સ્વચ્છ મન અભિયાનના તૃતીય ચરણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ અને નિરંકારી રાજપિતાજીના માર્ગદર્શન હેઠળ ત્રેવીસ ફેબ્રુઆરીથી શરૂ થયું છે. ગોધરામાં સવારે સાત વાગ્યાથી સેંકડો નિરંકારી ભક્તોએ રામસાગર તળાવના કિનારે સફાઈ અભિયાન હાથ ધર્યું. તેમણે તળાવમાંથી લીલ, કીચડ અને પ્લાસ્ટિકનો કચરો દૂર કર્યો. ગુજરાતમાં એકસોની સોથી વધુ સ્થળો ઉપર આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. દાહોદ ઝોનના ગોધરા શહેર અને પંચમહાલમાં કુલ તેર જળસ્ત્રોતો પર સફાઈ કરવામાં આવી. સંત નિરંકારી મિશનના સચિવ જોગેન્દર સુખીજાએ જણાવ્યું કે આ અમૃત પરિયોજના અંતર્ગત દેશના સત્યાવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના નવસોથી વધુ શહેરોમાં સત્તરસોથી વધુ સ્થળો ઉપર અભિયાન યોજાયું. આ અભિયાનમાં સૌથી વધુ સ્વયંસેવકોએ ભાગ લીધો. તેમણે સમુદ્ર કિનારા, નદીઓ, તળાવો, કુવા, ઝરણા અને જળધારાઓને સ્વચ્છ કર્યા. દાહોદ ઝોનના સેવા દળના ક્ષેત્રીય સંચાલક રાજેશ બચ્ચાની અને ગોધરા બ્રાન્ચના અજય ઇસરાનીએ લોકોને અપીલ કરી છે કે તેઓ પણ આ અભિયાનમાં જોડાય. તેમનું લક્ષ્ય આવનારી પેઢી માટે નિર્જળ, નિર્મળ જળ અને સ્વચ્છ પર્યાવરણ સુનિશ્ચિત કરવાનું છે.
ધન નિરંકાર, નમસ્કાર. આજરોજ અહીંયા ગોધરા રામ સરાવ રામસાગર તળાવ ખાતે નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીર્વાદથી સફાઈ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટ અમૃત તહત સ્વચ્છ જળ સ્વચ્છ મનની અંદર આ સફાઈ અભિયાનમાં નિરંકારી મિશનના સેંકડો કાર્યકર્તા ભાઈ બહેનો સફાઈ અભિયાનમાં ઉતરેલા છે અને આજ રોજ ભારત વર્ષમાં સત્તરસોથી ઉપરાંત જગ્યાએ આ કાર્યક્રમનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં દરેક મહાત્મા પોતાના હૃદયથી આ કાર્યક્રમમાં સેવા આપી રહ્યા છે. ભાવ એક જ છે કે સ્વચ્છ જળ સ્વચ્છ મન, પોતાના ઘર, શેરી, ગામ, શહેર અને દેશ સુધી આ અભિયાનને લઈ જવાનું છે. અને આના કારણે જે રોગચાળો અને જે વાતાવરણ બગડે છે એ વાતાવરણ સુંદર થાય, સ્વસ્થ જીવન માણસ જીવે, સ્વચ્છ મનની સાથે જીવે, સુંદરતા મનની અને અભિયાન સાથે આને સંકળી સફાઈ અભિયાનને સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજનો જે સંદેશ છે કે ઘર ઘરની અંદર આ કાર્યક્રમ થાય, અને સાથે સદગુરુ બાબાજીનો જે સંદેશ કે પ્રદૂષણ અંદર હો યા બહાર, દોનો મેં હાનિકારક હૈ, તો સફાઈ અભિયાન સાથે શહેરની સફાઈ સાથે મનની સફાઈ થાય એ આશયથી આ પ્રોજેક્ટ અમૃતને અભિયાન શરૂ કરવામાં આવેલ છે.
તળાવમાં કેટલો કચરો છે અને કેટલા ટ્રક તમે સાફ કર્યો?
તળાવમાં ખૂબ બધો કચરો છે. બે થી ત્રણ ટ્રક ભરીને અમે અહીંથી કચરો મોકલ્યો છે. હજુ પણ આ અભિયાન ચાલુ જ છે.
હવે નગરપાલિકાને આપ શું કહેશો સાફ સફાઈ?
નગરપાલિકાના મિત્રો સવારથી અમારી જોડે અહીંયા લાગેલા છે, એ પણ અમને આમાં મદદરૂપ થઈ રહ્યા છે.
આજે સૌ પ્રથમ તો સંત નિરંકારી મિશન ગોધરાના કાર્યકર્તાઓને અભિનંદન પાઠવું છું કે ગોધરા શહેરની સફાઈની જવાબદારી નગરપાલિકાની છે, એ અંગેના વેરા વસૂલ કરે છે, છતાં નગરપાલિકા ગોધરા શહેરમાં દરેક વિસ્તારમાં સફાઈનો અભાવ છે, જેના કારણે એમના ગુરુના આદેશથી સંત નિરંકારી મિશનના સ્વયંસેવકો આજ રોજ રામસાગર તળાવ તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ રવિવારના રોજ સવારના સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીનો પ્રોગ્રામ રાખેલ છે. એક જ હેતુ છે, અમૃત જલ જલ અને મન સ્વચ્છ તો પાછું વધુ શારીરિક અને માનસિક શાંતિ મળશે, એ આધારે એ લોકોએ શરૂ કર્યું છે. અને આ સંત નિરંકારી મિશન દ્વારા સામાજિક માણસાઈના માનવતાના કામ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવે છે અને એ હિન્દુસ્તાનમાં સારામાં સારું બ્લડ ડોનેશનના કેમ્પમાં ઓર્ગેનાઇઝ કરી અને બ્લડ ડોનેશન લોકોને પહોંચાડે છે અને સારી સેવા આપે છે. આજ રોજ એ લોકોના મિશન હેઠળ ભારત દેશમાં કેટલા સર્વે રાજ્યો તેમજ ડિસ્ટ્રિક્ટ અને તાલુકા લેવલે અને ગામ લેવલે સોળસો જગ્યાએ આ કામની સફાઈ ચાલી રહી છે. નદી, નાળા અને તળાવની સફાઈ થઈ રહી છે, જે ખરેખર પ્રશંસનીય છે. આ તકે એટલી ઈશ્વરને પ્રાર્થના કરું, ઈશ્વર આ સ્વયંસેવકોને તંદુરસ્તી આપે, શાંતિ આપે, લાંબુ જીવન આપે, જેના કારણે આ માનવતાના કાર્યમાં વધુ સેવા આપી શકે. આભાર. ઇમરાનભાઈ ઇલેક્ટ્રિક વાલા.
આજરોજ ધન નિરંકાર મિશન દ્વારા રામસાગર તળાવ ખાતે સફાઈ અભિયાન યોજવામાં આવ્યું છે. એ ખરેખર પ્રશંસનીય અને સરાહનીય છે. ધન નિરંકાર મિશન દ્વારા થોડા થોડા સમયના અંતરે બ્લડ ડોનેશન કેમ્પ, સફાઈ અભિયાન અને વિવિધ કાર્યો યોજવામાં આવે છે. તો આજરોજ જે સફાઈ અભિયાન યોજવામાં આવ્યું છે, તો અહીંયા બસો ઉપરાંત કાર્યકરો ઉપસ્થિત છે અને આખા ભારત દેશમાં આજે જે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે એ ખરેખર સરાહનીય છે. તો બસ હું એટલું જ કહીશ કે ધન નિરંકાર મિશન હેઠળ આપણે સૌ જોડાઈએ અને આ સફાઈ અભિયાનનો ભાગ બનીએ, આપણા શહેરને, ગલીને અને ઘરને સ્વચ્છ રાખીએ. જય રામજી કી.
શહેરના નગરપાલિકાને શું સંદેશ આપશો?
શહેર અને નગરપાલિકાને હું એટલો જ સંદેશ આપવા માંગીશ કે જો નિરંકારી મિશન મંડળ અને ઘણી બધી સંસ્થાઓ જો આવી સફાઈ અભિયાનનો નેજા હેઠળ આવું કામ કરતી હોય તો તમારે પણ થોડું વધારે એક્ટિવ, નગરપાલિકા એક્ટિવ છે જ, પણ થોડું વધારે એક્ટિવ થયું, કાર્યકરોને વધારે એક્ટિવ કરી અને સફાઈ અભિયાનમાં એ લોકો પણ જોડાય તો વધારે સરાહનીય રહેશે. ડૉક્ટર દિલીપ દાસિયાણી, ગોધરા.